જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો અત્યારે ભાઈ સવાર સવારમાં ઠંડુ વાતાવરણ છે બહાર તો, અને અત્યારે વાગી ગયા છે સવારના 6 અને શાંત વાતાવરણ છે આવ, બરાબર છે. પપ્પાને પરવા હજી સૂતા છે, મમ્મીની જાગી ગયા છે, મમ્મી માથું વળાવે છે. મમ્મી જય શ્રી કૃષ્ણ.
બોલો. જય શ્રી કૃષ્ણ.
તો આજનું વાતાવરણ તો સારું છે, વરસાદ આવતો નથી હજી, અંધેરો છે પણ આવતો નથી.
અંધારો છે,
હા, ઠંડુ વાતાવરણ છે.
ઠંડુ વાતાવરણ થઈ ગયું.
હા, જોઈએ હવે અંદર રિદ્ધિ શું કરે છે. રિદ્ધિ જય શ્રી કૃષ્ણ.
બોલો. જય શ્રી કૃષ્ણ.
નાસ્તો તૈયાર થઈ ગયો છે?
થઈ ગયો, તમે તો આવો એટલે નાસ્તો કરી.
કાંઈ નહીં, હાલો નાસ્તો કરવા બેસી જાય ને. બહારનું વાતાવરણ આજે સારું છે, વરસાદ આવતો નથી, ઠંડુ વાતાવરણ છે.
ઠંડુ વાતાવરણ.
કાંઈ નહીં, નાસ્તો રેડી થઈ ગયો છે. તો હું, રિદ્ધિ, મમ્મી ત્રણે નાસ્તો કરવા બેસી જઈએ છીએ. અને અમારે હસ્તીબેનને તો સાદું જ હોય, એનું વાંચવાનું હારે શરૂ છે. જુઓ
આળસ કરતી કરતી વાસે છે, ઊંઘ આવે છે.
એમાં જ હોય. વહેલી જાગી છે ને એટલે 5 વાગ્યાની જાગી છે.
વહેલી જગાડી ને એટલે.
તો કાંઈ નહીં, નાસ્તો કરી લઈ. તો ભાઈ વરસાદ શરૂ થઈ ગયો છે, બરોબર છે. જો બધું ભીનું કરી દીધું છે અને ધીમો ધીમો વરસાદ આવે છે. અને અમારા પર્વભાઈ હજી સૂતા છે એટલે અંધારું રાખ્યું છે, લાઇટ નથી કરી, જાગી જાય ને એટલે કાંઈ નહીં, એને હોવા દઈ.
ઊભો થઈ જા. હાલો, પ્રેક્ટિસ કરવાની છે ચિત્રકલાની. ઊભો થા.
પલ્લુને એની મમ્મી જગાડે છે પણ જાગવાનું નામ લેતો નથી.
નથી પરવા ઊભો થાય.
આજ ભાઈને એક્ઝામ છે ને પ્રેક્ટિસ કરવાની છે તોય ઊભો નથી થતો. જો
એને મોડું હુવાનું, મોડું જાગવાનું હોય. વહેલો હુઈ જતો હોય તો રાતે.
એ વાત હાચી, વહેલો હુવે નહીં અને મોડે સુધી સૂતો રહે. સવારે રાતે 12 વાગ્યા સુધી સૂતો હોય, 12 વાગ્યા સુધી જાગતો હોય અને અત્યારે 12 વાગ્યા સુધી હુવે.
કાનો my best friend, my best friend, my best, my best, my best.
પાવો કેમ ગયો એનો? પાવો
ભલે ને પાવો કોણ લઈ ગયો?
પાવો કેમ ગયો તારો?
તારો પાવો જો વયો ગયો કઈક. જો ક્યાં છે?
પાવો ક્યાં છે લા?
આ રાતે લઈને હૂતો તો ને.
એને ખબર હોય ને, એ લઈને હું તો ગોતતો એલા.
લે, પાવો ક્યાં વહી ગયો?
પાવો કેમ ગયો?
સોફા નીચે વહી ગયો લાગે છે.
તો ભાઈ અમારા પર્વભાઈ નો છે ને સવાર સવારમાં પાવો ખોવાઈ ગયો છે.
પાવો ક્યાં ગયો કાનો? જો સોફા નીચે ગોતે છે.
ગોતે તો
લે ઊભો થઈને ગોત ફટાફટ હાલ.
પાવાનો કીધું તરત ગોતવા મળ્યો.
તો એટલે જાગ્યો, નહીં તો ન જાગ્યો તી.
હે છે ઉભો થાલ, ગાડલું લેવું પડશે.
મળ્યો? લઈ લે, લઈ લે, લે હાલ, લે હું કાઢી દઉં, ઊભો થઈ જા. લે ગાડલું લે.
ગાડલું ભાઈ સોફા નીચે વયો ગયો છે એનો પાવો, તો એ કાઢી દઈ, બરોબર છે. ને પછી ભાઈને છે પ્રેક્ટિસ કરવાની ચિત્રકામની.
કેવો હરખથી ઊભો થઈ ગયો જો પાવાના હાંડવો એટલે કા
હા, એને છે ને ભાઈ જે વસ્તુ લે ને એને જ્યાં સુધી ભૂલે નહીં ત્યાં સુધી એની પાસે પાસે રાખે, આડી અવળી ન થવી પડે.
એના વાળ હવે એના વાળ કપાઈ ગયા ને હાથમાં આવે વાળ જો એના.
જો આંખું ખંજવાળે, વાળ આંખમાં આવે છે હવે તો.
મારે ના કપાવવાના છે કાં આપણે સાંજે જાવું ને વાળ કપાઈ આવશું.
કપાઈ ગયું.
તો હવે આજ પર્વના વાળ કપાવવાનો પ્રોગ્રામ છે, બરોબર? સાંજે તો હું પર્વ સાંજે જાઉં વાળ કપાવવા. રેડી?
આંખું ખંજવાળી પડે, આંખોમાં વાળ આવે ને એટલે જોઈને વાળ જો.
ઓકે, કાંઈ નહીં, મને બઘા લેવડાવશે.
તમને આવે ને
એડા ખાધું એટલે બધે
ઈ બગા હું એક ને આવે તો બીજાને આવે.
એટલે તો કાંઈ નહીં. હવે પર્વભાઈને છે ને જાગી ગયા છે, તો એને થોડોક ફ્રેશ કરી લઈ, થોડાક છે ને એને ફ્રેશ થઈ જાય, બરોબર છે? પછી એને પ્રેક્ટિસ કરવાની છે, પ્રેક્ટિસ કરવા બેસી જાય, બરોબર? હાલો, તો ભાઈ અમારા હસ્તીબેન ને પર્વભાઈ બે સ્કૂલેથી આવી ગયા છે, બરોબર છે? બપોરે થોડોક ટાઈમ હતો ને એટલે બ્લોગ ન લેવાનો. તો જા અવાજ સંભળાણો ને, અમારા પર્વભાઈ પાવો વગાડવા શરૂ કરી દીધું છે. જા, બસ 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 પેલું ભાઈ નહીં, કાના સ્ટાઇલમાં અત્યારે એક સ્ટાઇલમાં નહીં. બસ હવે મૂકી દે, બસ હવે ઘડી ખમી જા, પેલું ઘડી ખમી જા. તો ભાઈ જો અમારા પર્વભાઈ ને હસ્તીબેન લેસન કરવા બે છે, બરોબર છે? આપણે પર્વભાઈને કાલ ગણિતનું પેપર છે, તો એનું પ્રેક્ટિસ કરવાની છે ને હોમવર્ક કરવાનું છે ને. હસ્તીબેન તમારે
ઇંગ્લિશ.
હા ઇંગ્લિશનું છે કાલ, તો ઇંગ્લિશની પ્રેક્ટિસ કરવાની છે, પછી રિવિઝન કરવાનું છે.
ઇંગ્લિશ.
તો એ બે બેસી ગયા છે, બરોબર છે? અને રિદ્ધિ આમથી આમ આમથી આમ બધા ઠેલાને લઈને આટા મારે છે.
આ કરવાને જો ને ગણિતનું લેસન કરવાનું છે.
ગણિતનું લેસન નહીં, ગણિતનું પ્રેક્ટિસ કરવાની છે.
હા, એ પ્રેક્ટિસ કરવાની છે, પણ બધું લૂસી ને એ બધું લખશે.
ઠીક, એવું છે, ઓકે.
હા.
તો ભાઈ અમારા પર્વભાઈને છે ને તૈયારી કરી દે છે રીતિ, બધું કામ
આવજી તો આવડે, આવું આવું પછી આવું.
નહીં હોય તને જ આવડે, અમને ન આવડે.
મને આવડે, મને આવડે.
તો પર્વભાઈને આવડે છે, એને દેતી નહીં, નકર બધું બગડશે.
અરે ગણિત ક્યાં ગઈ?
તો
કરો.
એમાં ઠેલામાં હશે ને. તો ભાઈ હમણાં છે ને એ બેનભાઈ બે રમતા હતા અને ઘડીક વારમાં જો ઓલા છે ને મારી તો રોવા મળી, અને આણે છે ને એનો હાથ ખેંચ્યો. પેલા એ રોયો, હવે સાનો મનો થઈ ગયો ને હવે આ રોવે છે અને બાત બાત કરે છે.
બે બાજે પણ થોડીક વાર આમ તેમ નજર કરીએ ને એટલે ધડપડાટ થઈ ગયું.
તો કાંઈ નહીં, હવે રિદ્ધિ છે ને પ્રેક્ટિસ કરાવે છે અને અમારા હસ્તીબેન હોમવર્ક કરે છે. હાલો ફટાફટ કરવા માંડો. રેડી? હાલો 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 ફટાફટ. તો કાંઈ નહીં, હસ્તીબેનને થોડાક મનાઈ પટાઈ હોમવર્ક કરવા બેહાડવી છે, બરોબર? તો ભાઈ અત્યારે ઘેરા ઘેરો છે ભજીયાનો પ્રોગ્રામ. તો પટ્ટીના તળાય છે, આવડા કાંદાના તૈયાર થઈ ગયા છે, મેથીના તૈયાર થઈ ગયા છે.
કાંદા, મેથી મરચા. લાવો તમારે.
તો ભાઈ જો હવે મેથીના ભજીયા તૈયાર થાય છે, બરોબર છે. પટ્ટીના બની ગયા છે, કાંદાના વારામાં બેડા છે. આ થઈ જાય ને પછી કાંદાનો વારો છે. અને રીતિ, તું શું કરશો?
મારે અત્યારે રોટલી બનાવી.
કેમ રોટલી?
અને ભજીયા નથી ખાવા, એને શાક ને રોટલી ખાવી છે, તો હું શાક ને રોટલી કરું છું.
એવું છે? ઓકે, તો કાંઈ નહીં, મમ્મી છે ને ભજીયા બનાવે છે, બરોબર છે.
આ પટ્ટી ના
પટ્ટીના એકદમ કરકરા થયા છે, મજા આવે ને એવા.
કરકરા કકડિયા ભાવે ને
તમને ભાવે ને એવા
કકડિયા ભાવે.
હા, ભાવે તો ખરી, પણ પછી સવારે કેવડાવે.
ઢોસા ખાવા પણ તમારે કેવડાવે હવારે.
તો કાંઈ નહીં, હવે મમ્મી ભજીયા બનાવે છે, બરોબર છે. અને અમે બધા વારામાં છીએ, ત્યારે અમારે ખાવાનો વારો આવે છે.
સાઈક સાઈક તો ખરો, ભજીયો તો સાઈક લે, સાઈક તો ખરો.
અત્યારે બને છે. એ મને સોસ વગર ઓછા ભાવે, સોસ વગર ઓછા ભાવે.
અરે મસ્ત લાગે છે કકડિયું છે, ખાતો તો ખા ખા ખા.
તો ભાઈ ટ્રાય કરવી, આ મમ્મી આપ્યું છે.
કેવું બન્યું છે?
ગરમ ગરમ છે ને
ગરમ છે અને તીખું છે, બે છે.
તીખું જ છે તો મજા આવશે બધાને ખાવાની.
હા, તીખું છે.
સવારે ખબર પડશે કેવી મજા છે.
સવારે, અત્યારે તો ખાવાની મજા આવે, પણ સવારે પછી કેવડાવે બહુ.
સવારે કેવડાવ.
તો કાંઈ નહીં, હવે કમ્પ્લીટ થાય ને એટલે જમવા બેસી જાય, બરોબર. હવે હોવાનો ટાઈમ થઈ ગયો છે, તો સુઈ જઈએ છીએ. અને આ vlog નો કરું છું એન્ડ. આ vlog તમને કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, અમારો vlog ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે બીજા vlogમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.